Shobhana's કિચનમાં આપ સબનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છે ઇન્સ્ટન્ટ પાઉંભાજી. ફટાફટ બની જાય ને, કોઈ મહેમાન આવ્યા હોય તો આપણે ફટાફટ બનાવી બની જાય એવી પાઉંભાજી બનાવવાના છે. તો એના માટે મેં જુઓ રવ અહીંયા ટમેટાં, ડુંગળી, લસણ, આદુ મરચાંની પેસ્ટ અને બધું શાકભાજી રફલી સમારેલું છે. મોટું મોટું ફ્લાવર છે, વટાણા છે, રીંગણ છે અને બટાકા છે. તો બધું રફલી સુધારેલું છે, આપણે ઝીણું ઝીણું સમારવાની જરૂર નથી. તો આ પાઉંભાજી આપણે ફટાફટ બની જાય એ ટાઈપની તમને હું આજે વિડીયોમાં બતાવું છું. તો જો અહીંયા આપણું તેલ આવી ગયું છે, બે આ આ ચમચા મેં બે ચમચા મૂક્યું છે તેલ. તો હવે આપણે આમાં હિંગ નાખી દઈશું. પછી આપણે નાખશું લસણ, આદુ મરચાંની પેસ્ટ. લસણ સોતરાઈ જાય જરાક, પછી આપણે ડુંગળી નાખી દઈશું. ડુંગળી સોતરાઈ જાય થોડીક, પછી આપણે છે ને ટમાટર નાખી દઈશું. આમાં મેં બે મોટા બટેટા, બે સાઈઝ મોટા બટેટા છે, એક નાનું ફ્લાવર છે ને ચાર રીંગણા છે અને ચાર ચાર ટમેટા છે મીડિયમ સાઈઝ. એટલે આ ચાર ચાર પાંચ જણાની પાઉંભાજી આરામથી થઈ જાય. હવે આપણે બધું સમારેલું શાકભાજી છે ને મેં એકદમ સરસ રીતે ચોખ્ખા પાણીએ ધોઈને રાખ્યું છે. તો હવે આપણે બધું એક સાથે ઉમેરી દઈશું. તો પાંચ જણાની પાઉંભાજી આરામથી થઈ જાય છે. આપણે મસાલા પણ ઉમેરી દેવાના છે. નિમક સ્વાદ અનુસાર નાખશું. તીખાસમાં તમને જેટલું તીખું ખાઈ શકો એટલું નાખો. હું બે ચમચી નાખું છું મોટી. ધાણા જીરું પાવડર એક અડધી ચમચી ગરમ મસાલો, હળદર. હવે બધું આપણે ચલાવી લેશું.
આ પાઉંભાજીનો ટેસ્ટ બહુ મસ્ત લાગશે, તમે એકવાર બનાવીને ખાજો જ. મેં પહેલાં બનાવી હતી, પછી હું વિડીયો ઉતારું છું. પહેલાં મેં એમને એમ જ બનાવીને એકવાર થોડીક ટેસ્ટ કર્યો હતો, તો બહુ જ સરસ સ્વાદમાં પેલી આપણે બાફીને કરી છે ને એના કરતાં બહુ મસ્ત બનશે આ પાઉંભાજી. હવે આપણે એમાં પાણી ઉમેરી દઈશું. અહીંયા છે ને શાકભાજી બુડે એટલું દોઢ ગ્લાસ મેં પાણી ઉમેર્યું છે, આ દોઢ ગ્લાસ પાણી ઉમેર્યું છે. હવે આપણે જો આટલું પાણી તો જોશે જ આપણે, બરાબર. હવે આપણે ઢાંકી દઈશું કુકરને. ગેસની ફ્લેમ ફાસ્ટ જ છે, આપણી હાઈ જ છે. ચલો ગાઈઝ, આપણું કુકર થઈ ગયું છે અને ઠંડુ થઈ ગયું છે. મેં આઠ આઠ સીટી, સાતથી આઠ સીટી વગાડી છે, વિસલ વગાડી છે. તો તમે જોઈ શકો છો કે આપણે ગેસ ઓફ કરી દીધો છે, આપણું કુકર ઠરી ગયું છે. હવે જોઈ લઈએ આપણે કે હા, આટલો રસો તો બરાબર છે. હવે આપણે આને મેં આપણે એકદમ ઓલા મિક્સર વડે આપણે એને એકદમ છૂંદી નાખીશું, પાઉંભાજીને ક્રશ કરી નાખશું. ચાલો નીચે જ ઉતારી લઈએ એટલે આપણને સ્વાદમાં તો બહુ જ સરસ લાગશે, તમે જોજો. તમારા ઘરમાં સેજ એકદમ કઠણ ખવાતી હોય તો એક ગ્લાસ પાણી ઓછું નાખવાનું પાણી. હજી આપણે આને થોડુંક વઘાર કરી અને ઉપરથી એક વઘાર કરશું એટલે ડબલ તડકાવાળી પાઉંભાજી મસ્ત લાગશે. જો હવે આપણી પાઉંભાજી તૈયાર છે, તો એને બે મિનિટ માટે ઉકાળવી પડશે આપણે. તો અહીંયા એક વઘાર કરી નાખીશું જરાક સરસ. એક નાનો ચમચો તેલ મૂક્યું છે, થોડુંક ઘી નાખશું એક ચમચી જેટલું, એટલે સરસ સુગંધ આવશે. તમે જોઈ શકો છો ગાઈઝ, આપણું તેલ આવી ગયું છે. તો હિંગ નાખીશું એક ચપટી. ગેસની ફ્લેમ. હવે અહીંયા આપણે વઘાર ઉપરથી નાખી દઈશું.
જો આપણી પાઉંભાજી રેડી છે. હવે આપણે એને જરાક ઉકળવા દેવી જશે બે મિનિટ. વઘાર કર્યો ને આપણે એને લીંબુ નાખી દઈએ. લીંબુ ઉતારવા ટાઈમ નાખશું. હાલો હમણાં જોઈ જોઈ શકો છો ગાઈઝ, આપણી પાઉંભાજી રેડી છે. ઇન્સ્ટન્ટ પાઉંભાજી ફટાફટ થઈ જાય. કોઈક મહેમાન આવે તો તમે પાઉંભાજી ફટાફટ કરી લો. તો ગેસ આપણે ઓફ કરી દઈશું. ગાઈઝ, આજે આપણી ઇન્સ્ટન્ટ પાઉંભાજી ફટાફટ બની જાય એવી પાઉંભાજી તૈયાર છે. તો જોઈ શકો છો, લસણની ચટણી છે, લીલી ચટણી છે અને આ આપણા ટમાટા અને કાંદા સમારેલા છે, લીંબુ છે અને બ્રેડ શેકેલી છે, બધું તૈયાર છે. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો તે જણાવજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો અને કમેન્ટમાંથી ઇન્સ્ટન્ટ પાઉંભાજી કેવી લાગી જરૂરથી જણાવજો. અને એકવાર ચોક્કસ બનાવીને ખાજો, બહુ જ સ્વાદમાં ડિફરન્સ છે ઓલી ભાજીમાં આ ભાજીમાં. જય શ્રી કૃષ્ણ.